થરાદના થેરવાડા ગામે સ્કૂલને તાળાબંધી કરી છે. બદલી થયેલા આવેલ શિક્ષકનું વર્તન સારું ન હોવાના કારણે સ્કૂલને તાળાબંધી કરાઈ છે. અગાઉ ધાનેરાના ગામડાઓમાં શિક્ષક આવ્યા હતા અને વિવાદમાં જેને લઈને એ જ શિક્ષક થરાદના થેરવાડા ગામે બદલી કરાઈ આવતા ગ્રામજનો રોષે ભરાયા હતા. ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળામાં તાળાબંધી કરાઈ છે. ત્યારે ગ્રામજનો દ્વારા શિક્ષણ વિભાગમાં બે દિવસ પહેલા આ રજૂઆત કરાઈ હતી, છતાં કોઈ કાર્યવાહી ન કરાતા આખરે ગ્રામજનોએ સ્કૂલને તાળાબંધી કરી છે. સ્કૂલના બાળકોએ સ્કૂલ બહાર બેસીને પ્રાર્થના કરી છે અને જોવાનું હવે એ રહ્યું કે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પ્રકારના પગલાં ભરવામાં આવે છે કે નહીં.
ગામથી અમારા ગામમાં શિક્ષક તરીકે બદલી થતાં આ શિક્ષકનો ટેક રેકર્ડ ખરાબ હોવાથી અમે હાજર કરવા દઈશું નહીં ગામ લોકો, બરાબર. એના માટેનો અમે ડીપીઓ સાહેબને પણ રજૂઆત કરી હતી, છતાં ડીપીઓ સાહેબે કોઈ ધ્યાન દોર્યું નથી, એટલે અમારે ન છૂટકે આ ગામમાં તાળાબંધી શાળામાં કરવી પડી છે. એટલે સાહેબને ધ્યાને લેવા વિનંતી.